એટલે આપણે ખાલી એક વર્ષ સુધી આ એક વ્રત લે ને, એક વ્રત લઈ લે કે આ નિયમ કે હું એક કલાક મારા રાજ્યના કાયદાઓને વાંચીશ જ, ભલે તમારો ઉપયોગ હોય કે ના હોય. એક વર્ષ પછી તમે ગુજરાતમાં નીકળશો ને તો તમારે પોલીસની જરૂર નહીં પડે. પત્રકાર જ્યારે ભૂલો કરે છે, પત્રકાર જ્યારે દૂષિત વાતાવરણ કરે છે, તો આખી સમાજ વ્યવસ્થા.
સીધી વાત છે ને. ટૂંકમાં ન્યાયતંત્રનું કામ શું છે? ટૂંકમાં ન્યાયતંત્રનું આ કામ છે.
જે આજે આપણે બધા તમે જુઓ તો બધાને યુકે જતું રહેવું છે કે લંડનમાં જતું રહેવું છે કે ત્યાં સુરક્ષા છે. આ કાયદા એના જ છે, તો અહીંયા કેમ સુરક્ષા નથી? આપણે આની અંદર થાય એટલી ગેરરીતિ કરવા સિવાય કશું કામ નથી કર્યું.
અંગ્રેજોનું જ્યારે શાસન હતું ત્યારે એમાંથી આપણને આઝાદી જે લોકોએ અપાવી, મહાત્મા ગાંધી, જવાહરલાલ નહેરુ, સરદાર ભાઈ પટેલ, મૌલાના આઝાદ કે જે પણ બાબા સાહેબ આંબેડકર, આ દરેક વ્યક્તિમાં એક કોમન વસ્તુ છે મેં જોઈ, તે લોકો બેરિસ્ટર હતા, લોકો બેરિસ્ટર હતા. તો તમે રોજબરોજના જીવનમાં આપણે એમ જોતા હોય છે કે ક્યાંક ને ક્યાંક સરકારી વિભાગો સાથે આપણું કામ પડતું હોય છે, પણ ઘણીવાર નાગરિકોને એમ લાગે છે કે હું તો સવારે ઉઠીને કામે જાઉં છું, સાંજે ઉઠીને ઘરે આવી ગયો, પાનના ગલ્લા ઉપર જઈને વાતચીતો કરી લીધી મિત્રો સાથે, રોડના કિનારે બાઇકો પર બેસીને ગપ્પા મારી લીધા, 12 વાગે જઈને નેટફ્લિક્સ જોઈ લીધું, એમેઝોન જોઈ લીધું ને પછી સૂઈ ગયા. એટલે લોકોને એમ લાગે છે કે મારે સરકાર સાથે શું લેવા દેવા, મારે લોકતંત્ર સાથે શું લેવા દેવા. તો આપણે આ વસ્તુ સમજવી પડશે કે સવારથી લઈને સાંજ સુધી તમે સુવો છો ત્યાં સુધી રેગ્યુલર તમે સરકારી તંત્ર સાથે ટચમાં આવો છો. દરેક સરકારી વિભાગ તમારી સાથે ટચ થાય છે, પણ તમને એની ખબર નથી પડતી, કારણ કે આપણી પાસે એનું નોલેજ નથી. આપણા બાળકોનું શિક્ષણ તો શિક્ષણ વિભાગ સંપર્કમાં આવ્યું, આપણે જ્યારે દવાખાને જઈએ છીએ તો સ્વાસ્થ્ય વિભાગ એના સંપર્કમાં આવીએ છીએ. તો આ દરેક વિભાગોમાં કેવી રીતે કાર્ય થાય છે એ તમારે સમજવું ખૂબ જરૂરી છે, જેથી તમને ખબર પડે કે ક્યાં આગળ ભારતીય નાગરિકોને તમને તમારા હક નથી મળતા અથવા તમારા હકથી વધારે તમારી વસ્તુ તમારી પાસેથી છીનવી લેવાય છે. એ સમજવા માટે આપણે સૌથી પહેલું આપણા રાજકારણને સમજવું પડશે, આપણા લોકતંત્રને સમજવું પડશે કે આ મિકેનિઝમ જે આપણી સંસ્થા છે એ કેવી રીતે કામ કરે છે. તો આ લોકતંત્રને સમજવા માટે આ લોકતંત્રના જે ચાર પાયા કહેવાય એને પણ સમજવા પડશે. તો આજે આપણે એવા વિશેષજ્ઞ આપણી સાથે છે જે 35 વર્ષના પત્રકારત્વનો અનુભવ ધરાવે છે, 25 વર્ષથી વધારે જેમણે વિધાનસભા અને સચિવાલય સાથે કામ કર્યું છે. પાછલો વિડીયો જેણે જોયો હશે તેમને ખ્યાલ હશે, તેમની મુલાકાત થઈ ગઈ હશે. તેમણે એવા કાયદાઓ પાછા ઠેલવાવી દીધા છે કે જે બહુમતીથી પસાર થયેલા છે વિધાનસભામાં, અને એ માત્ર નાગરિકના હક માટે કે નાગરિકના ફાયદા માટે. એટલે એક વ્યક્તિ ધારે તો સમગ્ર વિધાનસભાના જેટલા એમએલએ છે એમના જે એગ્રીમેન્ટ છે કે એમનું જે એગ્રી થયેલા છે બધા, એને પણ પાછા પાડી શકે છે, એવી શક્તિ ધરાવતા છે. તો એવા વ્યક્તિ સાથે આપણે આજે સમજશું કે લોકતંત્ર શું છે. તો હું સ્વાગત કરીશ આપણા વિડીયોમાં રાજભાઈ પ્રજાપતિ સાહેબનો.
નમસ્કાર મિત્રો.
મારો પહેલો પ્રશ્ન એ છે સાહેબ કે લોકતંત્ર શું છે અને એના મૂળભૂત પાયા શું છે? જેમ કહેવાય ને કે ભાઈ આ ચાર પાયા છે, બધા એમ કે છે, તો એ ચાર સ્તંભો શું છે એની થોડીક માહિતી આપણે આપવી છે અને સામાન્ય જીવન સાથે કેવી રીતે ટચ થાય છે?
નમસ્કાર મિત્રો, આપણા દેશમાં દિપેનસિંહ એટલા બધા વકીલો છે, કોર્ટો છે, ઘણા બધા શિક્ષિત લોકો છે, એટલે આવી પરચુરણ બાબતો બધાને ખબર છે કે ન્યાયતંત્ર છે ને પ્રશાસન તંત્ર છે ને રાજતંત્ર છે ને આ બધા તંત્રો છે. આ ચાર પાયા છે. હવે વાસ્તવિકતા એ છે કે સમગ્ર પ્રશાસન, સમગ્ર વ્યવસ્થા ચલાવવાનું કામ કાયદાઓના આધારે થાય છે અને કાયદાઓ છે એ દેશના સંવિધાનની પરફોર્મા જે છે એ યુનિફોર્મ છે, એની અંદર એની મર્યાદામાં રહી અને જે વિષયવાર કાયદાઓ બનેલા છે, અધિનિયમો છે, ના હોય તો અધિનિયમો બનાવવાના હોય છે. હવે આ અધિનિયમો, કાયદાઓ અને બધું બનાવવાનું કામ છે ને જે એ લોકસભામાં થાય, લોકસભામાં થાય અને એ યોગ્ય છે નથી એ બધું પાછું રાજ્યસભામાં થાય. એટલે એની ટૂંકમાં ફેર વિચારણા થાય, ફરી ચર્ચા થાય, એટલે કોઈ ભૂલ, ક્ષતિ, દોષ કશું ના રહે. એટલે લોકસભા અને રાજ્યસભા એ સમગ્ર દેશના પ્રશાસનના તમામ કાયદાઓ જે દેશમાં ચાલે છે એના માટે જવાબદાર છે. એટલે સૌથી પાયાનું આપણું જે મુખ્ય તંત્ર છે એ આપણા ધારાગૃહો છે, કાયદાગૃહો. સંસદ છે એ સંસદ સભ્યો માટે નથી, જાહેર પ્રતિનિધિઓ દ્વારા એમને કાયદા સમીક્ષા કરવી, સુધારવા, બંધારણથી માંડીને બધું આપણે દેશ જાણે છે. બીજું કે દરેક રાજ્યની ભૌગોલિક પરિસ્થિતિ, સંસ્કૃતિ, એ પરિસ્થિતિ આધીન રાજ્યમાં જુદા જુદા પોતાના રાજ્ય કક્ષાના કાયદાઓ હોય છે. એટલે રાજ્યના વહીવટ માટે વિધાનસભા છે અને મોટું રાજ્ય હોય તો વિધાન પરિષદ છે, જે લેજિસ્લેટિવ કાઉન્સિલ કે જે બની રહ્યું છે, ચાલી રહ્યું છે, એની કાયદાકીય સમીક્ષા કરે. એટલે સમગ્ર પ્રજાસત્તાક તંત્રમાં લોકસભા અને વિધાનસભા એ દરેક નાગરિક માટે મહત્વ છે, કારણ કે એના પ્રતિનિધિ મતદાન પછી પ્રતિનિધિ ત્યાં જાય છે.
તો એનો મતલબ એવો થયો ને સાહેબ કે વિધાનસભા એ રાજ્યમાં હોય અને લોકસભા એ કેન્દ્રમાં હોય.
કેન્દ્રમાં હોય છે.
આ બે વસ્તુ સમજવી પડશે. ઘણા લોકો હજુ બી જે સામાન્ય જ્ઞાન ધરાવે છે તે કન્ફ્યુઝ થઈ જાય છે કે વિધાનસભા ક્યાં હોય છે, લોકસભા ક્યાં હોય છે, અથવા તો સંસદની ચૂંટણી ક્યાં થાય છે. અહીંયા અમે સંસદ માટે પણ વોટ કરી રહ્યા છે, એમએલએ માટે પણ કરી રહ્યા છે, તો લોકોને ખબર નથી હોતી કે એમએલએ જે છે તે રાજ્યને પ્રતિનિધિત્વ કરે છે અને જે સંસદમાં છે તે કેન્દ્રમાં પ્રતિનિધિત્વ કરે છે જનતાનું. બરાબર ને સાહેબ?
હા.
જી.
કે જ્યારે ડેમોક્રેસી હોય, જ્યારે નાગરિક પોતે સત્તાધીશ છે, પોતે સરકાર છે અને સેવકો એટલે કે એના પ્રતિનિધિઓ કામ કરી રહ્યા છે, ત્યારે જે લોકો શિક્ષિત માને છે આપણે કે ભાઈ હું ગ્રેજ્યુએટ છું, ના ભણેલો છું, ના છે, એની જ ફરજ બને છે. અભણની નથી બનતી, ખેત મજૂરની કે મજૂરોની ફરજ નથી બનતી, પણ આ એની જવાબદારી બની જાય છે કે એની કે શિક્ષિત છે એની, કે એમને મતદાન અને ધારાગૃહ એ બેને ધ્યાનમાં રાખીને કામ કરવું પડશે. હવે રાજ્યમાં અને દેશમાં ઘણા બધા કાયદાઓ છે, સંખ્યાબંધ. તમે ઘરની બહાર નીકળો એટલે કાયદા, કાયદા અને કાયદાઓ જ છે બધા. હવે આ અધિનિયમો હોય છે. માનો કે હું તમને એક સિમ્પલ બતાવું કે એક આ બેર એક્ટ છે, અધિનિયમ છે, તો આમાં ઘણી બધી કલમોને બધું આપેલું હોય છે, પરંતુ એનો જ્યારે વ્યવહારિક અમલ કરવાનો હોય છે ત્યારે વ્યવહારિક અમલ માટે છે ને પરિપત્રો અને ઠરાવો થાય છે, કારણ કે સંજોગો સમયે સમયે બદલી જાય. તો વિધાનસભા ચાલુ ન હોય તો વિધેયકમાં સુધારો ન થાય, કાયદામાં તરત સુધારો ન થાય, એટલે એને ચલાવવા માટે ઠરાવો છે કે આ ખાસ કિસ્સામાં જ ઠરાવ બને, જે કાયદાની પેરા જે પરવ્યુ છે એ સિવાયની એક પરિસ્થિતિ ઊભી થાય ત્યારે એને ઠરાવવું પડે સમૂહ દ્વારા, લોકપ્રતિનિધિનો, એટલે એને ઠરાવ કરવો પડે.
અચ્છા. અચ્છા.
અને જે નિરંતર પ્રક્રિયામાં લેવું છે અને રાજ્ય સેવકોએ ને સતત માર્ગદર્શન આપવું પડે છે એ પરિપત્ર છે કે બધાએ આમ કરવાનું, બધાએ આમ કરવાનું, આમાં આ કરવાનું. એટલે નોટિફિકેશન્સ અને સર્ક્યુલર એ બહુ મહત્વના છે. એટલે આજે જે પાયાની બાબત છે એ રાજ્યના અધિનિયમો જે છે એ અધિનિયમો, પરિપત્રો અને સર્ક્યુલર આધારે જે આખી વ્યવસ્થા ચાલે છે. એટલે લોકતંત્રમાં પાયાનું કામ છે મતદાન.
મતદાન,
એક તો બધાએ ફરજિયાત મતદાન કરવું પડે. દેશમાં 35-40% લોકો મતદાન જ નથી કરતા.
હા, સાચી વાત.
બીજી બાબત એ છે કે દરેક નાગરિકની અને ખાસ કરીને શિક્ષિત નાગરિકની, તમે શિક્ષક હોય, ડોક્ટર હોય કે એની કોઈ પણ હોય, બધા ટેક્સ ભરે છે, બધા ટેક્સ ભરે છે.
શિક્ષિત હોવા જોઈએ, બધા ટેક્સ ભરે.
એટલે જેવી વિધાનસભા ચાલુ થાય કે લોકસભા ચાલુ હોય ત્યારે દેશ દુનિયાના બધા સ્વાર્થના કામો ધંધા છે ને એ ચાલુ રાખવાના, પણ સતત નજર લોકસભા અને વિધાનસભાના કામકાજ ઉપર હોવી જોઈએ કે એ શું કરી રહ્યા છે.
હવે સાહેબ, આમ જોવા જાઓ ને તો અત્યારે છેલ્લા ઘણા વર્ષથી, 20-25 વર્ષથી એવું લાગી રહ્યું છે કે જાણે લોકો, પહેલા તમે જોયું હશે કે ડીડી ન્યૂઝ આવતું હતું અને સંસદ ટીવી આવતું હતું, કે આ બેને લોકો કન્ટિન્યુઅસલી જોતા હતા.
હા છે, સંસદ ટીવી આવતું. યસ.
આજે એ પ્રમાણ ધીરે ધીરે ઓછું થઈ રહ્યું છે, કારણ કે લોકોને બિગ બોસના શો આપી દેવામાં આવે કે જે મહિના મહિના સુધી ચાલે છે. લોકોને સિરિયલો આપી દેવામાં આવી છે જે આજીવન ચાલે છે. એટલે લોકોનું ધ્યાન પોતાના દેશ ઉપરથી હટીને આવી ફાલતુ વસ્તુઓમાં ચાલ્યું ગયું છે, જે નિરર્થક છે, જે એના દેશને કોઈ દિશા નથી આપતી. બીજી એક વાત સાહેબ પૂછવાની હતી ખાસ તો, કે તમે જેમ કીધું કે મતદાન બધાએ કરવું જોઈએ, આ તે it's okay, ચલો કરી બી રહ્યા છે, પણ સંસ્થાની આપણે લોકતંત્રની જેમ વાત કરી તો પહેલાના અંગ્રેજોનું જ્યારે શાસન હતું ત્યારે એમાંથી આપણને આઝાદી જે લોકોએ અપાવી, મહાત્મા ગાંધી, જવાહરલાલ નહેરુ, સરદાર ભાઈ પટેલ, મૌલાના આઝાદ કે જે પણ બાબા સાહેબ આંબેડકર, આ દરેક વ્યક્તિમાં એક કોમન વસ્તુ છે મેં જોઈ, તે લોકો બેરિસ્ટર હતા, કાયદાના જાણકાર હતા. અને તમે જેમ કીધું હમણાં કે તમારે કાયદા સમજવા પડશે, કોઈ પણ રાષ્ટ્રને ચલાવવું હોય નાગરિકે કાયદા સમજવા, અને એ લોકો કાયદાના જાણકાર હતા એટલે જ આપણને આઝાદી અપાવી શકે અંગ્રેજોથી.
કાયદા સમય ચોક્કસ.
જો આપણે અભણ હોત, ખેડૂત હોત તો આપણે ન કરાવી શક્યા હોત. આજે આપણે બધા ફસાઈ ગયા છે મોંઘવારી, ભ્રષ્ટાચારી, ગુનાખોરી, આ બધા અંગ્રેજના જ એક અંશો છે જે રહી ગયા છે આપણી અહીંયા, અને એ લોકો આપણા ઉપર હાવી થઈ રહ્યા છે. હવે આપણે અંગ્રેજોની જગ્યાએ હરાવવાની છે મોંઘવારી, ભ્રષ્ટાચારી ને અન્યાયને, તો આપણે કાયદા તો શીખવા જ પડશે ને સાહેબ.
મિત્રો, દીપેનસિંહ, બહુ સ્પષ્ટ વાત કરું કે અંગ્રેજો જે આપી ગયા છે ને અત્યારે આ કોઈ પણ, જો હું તમને એટલે પ્રજા સમક્ષ આપણે એક વાત એ કરીએ કે આ બધા જ અધિનિયમો છે, આ બધા જ અધિનિયમો છે એ ક્યારે બનેલા છે? બધા અંગ્રેજોના બનાવેલા છે, બધા જ અંગ્રેજોના.
અચ્છા,
આજે આપણું જે આઈપીસી ને સીઆરપીસી ને આપણે એવિડન્સ એક્ટ કે આ જે છે ને એ બધા જ જે છે આ 1800, તમે જુઓ 1879, એટલે આપણે કોઈ સંશોધન નથી કર્યું, આપણે એમાં ભાંગફોડ કરી છે, જોડતોડ કરી છે.
હા હા હા, બોમ્બે એક્ટ, હા, બસ જોડતોડ કરી દીધી,
એટલે બ્રિટિશ શાસન છે. આજે આપણે બધા તમે જુઓ કે બધાને યુકે જતું રહેવું છે કે લંડનમાં જતું રહેવું છે કે ત્યાં સુરક્ષા છે. આ કાયદા એના જ છે, તો અહીંયા કેમ સુરક્ષા નથી? આ કાયદા એના જ છે.
એ લોકોના જ ચાલે છે.
આપણે આની અંદર થાય એટલી ગેરરીતિ કરવા સિવાય કશું કામ નથી કર્યું
બરાબર.
આપણે. હવે તમારો જે પહેલો શબ્દ હતો કે બેરિસ્ટર બન્યા, ત્યારે કાયદા પ્રત્યે જ્યારે આ ક્રાંતિકારીઓ હતા અહીંયા, જે એની તરુણાવસ્થામાં એને જે પીડા જોઈ, અત્યાચાર જોયા પોતાના વડીલો ઉપર, ત્યારે પહેલી નજર આ લોકોની એ પડી. આજે આપણે કેમ ફોકસ કરીએ છીએ કે કાયદા ઉપર ફોકસ કરીએ, એક ધ્યેય આપણું એ એક લક્ષ્ય બનાવી લીધું. તો એ સમયે એ લોકોનું એ લક્ષ્ય હતું કે આ બધું સંચાલન કઈ રીતે ચાલે છે, તો કે કાયદાથી ચાલે છે. એટલે પહેલો ટાર્ગેટ કાયદા. જ્યારે એ કાયદાઓ બ્રિટિશના હતા એટલે એ બ્રિટિશમાં ગયા હતા. બહુ મજૂરી કરીને, બહુ પીડા ભોગવીને એ લોકો ત્યાં ગયા.
બરાબર.
ત્યારે કોઈ એરવેઝ નહોતા, બોટમાં ગયા, ભૂખ્યા ગયા.
જહાજથી જવું પડે બબે મહિના.
અને ત્યાં એ લોકોએ જોયું કે શાસન ચલાવવા માટે કાયદો જરૂરી છે અને ધર્મગ્રંથ છે એ પણ કાયદો જ છે.
રાઈટ.
પરિવારને ચલાવવાનું કામ ધર્મગ્રંથ કરે છે, એમ દેશ અને જાહેર વ્યવસ્થાનો કાયદો કરે છે. એટલે કાયદો જાણવો એ તમામ માટે ફરજિયાત છે.
તો ટૂંકમાં લોકતંત્રના જે આધાર કહેવાય, આધાર સ્તંભ, એમાં કયા કયા સ્તંભ ગણી શકાય?
હમ
જેમ કે છે ને, એક તો કહે છે કે પત્રકાર હતો, તો જર્નાલિઝમ એ આ લોકતંત્રનો એક મુખ્ય આધાર છે કે જે લોકતંત્રને જાળવી રાખે છે.
હમ
તો એવા કયા કયા આધાર સ્તંભ છે આપણી પાસે મુખ્ય?
એક પ્રશાસનનો છે, એક જે આપણે રાજકીય છે, જે સત્તાધીશો જ આપણે માનીએ છીએ રાજકીય ક્ષેત્ર છે આખું, એક આખું ન્યાયતંત્ર છે, અને ચોથો જે ગણાય છે પત્રકારિત્વનો, એ સૌથી વધારે સંવેદનશીલ છે.
ન્યાયતંત્ર.
પણ ન્યાયતંત્ર છે જે આપણું, એ આંખે પટ્ટી રાખી છે એટલે પક્ષપાત નથી કરતું.
તો ટૂંકમાં ન્યાયતંત્રનું કામ શું સાહેબ? ટૂંકમાં કે ન્યાયતંત્રનું આ કામ છે.
અચ્છા, ન્યાયતંત્રની અંદર તમે આમ તો સીઆરપીસી એટલે કે જે આ ન્યાય સંહિતાઓ છે આપણી એ, અને ભારતના સંવિધાનમાં એનો આખો ન્યાયતંત્રનો એક ભાગ છે આખો. ન્યાયતંત્ર એવું છે કે જે ન્યાયની પીઠ ઉપર બેસે છે એ માણસ નથી પણ સ્વયં સંવિધાનનું એક પ્રતિનિધિત્વ કરે છે. એ વ્યક્તિ નથી, એ પદ છે. બીજા બધા છે ને વ્યક્તિ, પદ અને વ્યક્તિ બંને છે. ન્યાયતંત્ર તમને જે અમલમાં છે એ કાયદાઓના સંપૂર્ણપણે હક આપવાનું કામ કરે છે.
ઓકે, એટલે પ્રશાસન ચાલી રહ્યું છે, બાકીના જે તંત્રો એને જોવાનું કામ છે પ્રેરિત તરીકે કે ભાઈ આ ખોટું ન કરે, સંવિધાનની બહાર જઈને કોઈ કામ ના કરે, એ કામ ન્યાયતંત્રનું.
હા, જી સાહેબ, લોકતંત્રમાં ન્યાયતંત્રની ભૂમિકા, લોકો સુપ્રીમ કોર્ટની વાતો કરે છે, હાઈકોર્ટની કરે છે, પણ સમજતા નથી. એને ડાયજેસ્ટ કરવું જે છે, સિસ્ટમ ડાયજેસ્ટ કરવીને એ બહુ મહત્વની વાત છે. હું પોતે ગુજરાતની હાઈકોર્ટની અંદર એક પિટિશનર તરીકે વકીલ હતા, છતાં પણ મેં જાતે પ્રેઝન્ટ કર્યું હતું નેચરલ કોર્સમાં. હકીકત મેં નેચરલ કોર્સમાં રજૂ કરી હતી અને એના કારણે ગુજરાતની વિધાનસભાએ સર્વસંમતિથી જે પસાર કરેલો કાયદો હતો, રાજ્યપાલની સહી થઈ ગઈ, અમલમાં આવ્યો અને અલ્ટ્રા વાયરસ ઉપર એ હાઈકોર્ટે એક વર્ષ સુધીની સુનાવણી કરી, ભલે રાજકીય પરિબળોને કારણે કાઢી નાખવામાં આવી અને ગેરકાયદેસર બાંધકામોનો વધારો થયો એ જુદી બાબત છે, પણ 2010-11માં એક આપણે માઇલસ્ટોન કર્યો હતો કે ભાઈ નાગરિક છે એને પ્રશાસન, રાજ્ય સેવકો અને જાહેર સેવકો જ્યારે પીડિત કરે છે ત્યારે એનો સાચો આધાર ન્યાયતંત્ર છે.
બરાબર.
હા,
અને એ સિવાય બીજો જે તમે કીધું પ્રશાસનિક, એટલે કે તો એમાં શું આવે પ્રશાસનિકમાં? એટલે આ નેતાઓ આવી જાય, સાંસદ ને બધું?
ના, પ્રશાસન જે છે એની અંદર ફરજો અને જવાબદારીઓ સાથેના પદ છે. પટાવાળાથી લઈ કલેક્ટર હોય, સેક્રેટરી હોય, કમિશનર હોય, બધાના પદ છે અને પદ હોય એની કાર્યરીતિ હોય છે.
અચ્છા,
કદાચ આપણે નહીં ઉપલબ્ધ હોય પણ હા, એની એક મેન્યુઅલ હોય છે.
હા, એટલે સિસ્ટમ થઈ ગઈ, મતલબ એક સિસ્ટમ જેને આપણે કહીએ,
આપણે હા, આજે આ ક્રિમિનલ મેન્યુઅલ છે, એવી રીતે કલેક્ટર મેન્યુઅલ છે, મામલતદાર મેન્યુઅલ છે, પ્રાંત અધિકારી, પીઆઈ, પટાવાળા સહિતની કાર્યરીતિઓ નિશ્ચિત કરેલી છે.
ગાઈડલાઈન આખી. અચ્છા, હા, પ્રશાસનિક મેન્યુઅલ આખી કહેવાય. બરાબર, એટલે કે સિસ્ટમ.
એટલે એ હા, એ પ્રશાસન જે છે એ રાજનીતિ સાથે નહીં. કોઈ રાજ્યમાં તમારે કોઈ બદલીનો ઓર્ડર આવે કે કોઈ ટેન્ડર મંજૂર થાય કે કંઈ પણ પ્રક્રિયા થાય છે ને, તો એ અધિકારીઓની સહયો હોય છે,
તો હવે હું આને સાદી
નેતાની નથી હોતી.
ભાષામાં હું જનતાને સમજાવવા માંગીશ, આપણા મિત્રોને. ટૂંકમાં જે ચાર પાયા છે એમાં જે પ્રશાસનિક છે એને આપણે આપણી દેશી ભાષામાં કહીએ અથવા બિઝનેસની ભાષામાં કહીએ તો પ્રશાસન એટલે કે સિસ્ટમ, એટલે કે પ્રોસેસ, પ્રક્રિયા.
સિસ્ટમ, પ્રોસેસ, પ્રક્રિયા.
એટલે કે કોઈ પ્રોડક્ટ અગર બની રહી છે તો કઈ પ્રક્રિયાથી બની રહી છે. અને જે આ નેતાઓ છે, એટલે રાજકીય જે, એને શું કહેવાય આપણે એ સ્તંભને, રાજકીય સ્તંભને?
એ સત્તાધીશો છે, એ સરકાર નથી. અને એનું કામ શું છે?
એને એનું લેજિસ્લેટિવ કહેવાય છે.
નીતિઓ નક્કી કરવાનું. લેજિસ્લેટિવ એ ઠરાવે છે.
ઓકે, રાઈટ. તો આ જે લેજિસ્લેટિવ છે એનું કામ શું છે? એ એકચ્યુઅલી ઓપરેટર છે કે એને ઓપરેટ કરે છે, આ પ્રક્રિયા વ્યવસ્થિત ચાલે છે કે નહીં, બરાબર?
ઓપરેટર, હા, મેનેજ કરે, મેનેજ કરે છે.
ન્યાયતંત્રનું કામ શું છે? ન્યાયતંત્રનું કામ છે સુપરવાઇઝ કરવું કે ભાઈ આ ઓપરેટર અને આ પ્રક્રિયા બરાબર ચાલી રહી છે કે નહીં.
સુપર
આ સિમ્પલ. ચોથો સ્તંભ પત્રકાર, એનું કામ શું છે? એનું કામ છે ક્વોલિટી ચેકિંગ, કે એ આ પ્રોડક્ટ બરાબર બની કે નહીં, બની તો એનું માર્કેટમાં ગયા પછી એનું શું રિઝલ્ટ આવ્યું, એ પ્રોડક્ટમાં કોઈ પ્રોબ્લેમ થઈ, પબ્લિકને પ્રોબ્લેમ થઈ તો એ બતાવવાનું કામ છે પત્રકાર.
ક્વોલિટી.
મતલબ આ એક આખી પ્રોસેસ છે, એ બિઝનેસ પ્રોસેસની રીતે કહું તો મેન્યુફેક્ચરિંગ.
હા દીપેનસિંહ, જજ કદાચ ભૂલ કરે ને, એક જજ ભૂલ કરે ને, તો એની ભૂલ એ કેસ સંબંધિત ન્યાય પૂરતો જ સીમિત છે.
હમ હમ હમ
પણ પત્રકાર જ્યારે ભૂલો કરે છે, પત્રકાર જ્યારે દૂષિત વાતાવરણ કરે છે, તો આખી સમાજ વ્યવસ્થા, હા,
સીધી વાત છે ને. જેમ કે ક્વોલિટી ચેકનું કામ છે, હવે કોઈ પ્રોડક્ટ બની એની ક્વોલિટી ચેક જ નથી કરી.
એક વિજિલિયન્સ, આજે ડેમોક્રેસીનું વિજિલિયન્સ પાવર્સ જે છે, વિજિલિયન્સ પાવર એ માત્ર જર્નાલિઝમમાં છે.
હા, એટલે આ ક્વોલિટી ચેકિંગ કરવાનું કામ પત્રકારોનું છે, મીડિયાનું છે, જે કામ આજે થઈ નથી રહ્યું અને એના જ કારણે સમગ્ર સિસ્ટમ ખાડે ગઈ હોય તેવું લાગી રહ્યું છે. અને જનતા અત્યારે જુએ જ છે, એક મહિનામાં બનેલો રોડ એક મહિના પછી ખાડાઓનો રોડ બની જાય છે, બરાબર સાહેબ? આજે બનેલા પુલ વર્ષમાં તો ઢહી જાય છે. એવા પણ પુલના ઉદાહરણ છે કે ઉદ્ઘાટન પહેલા તૂટી ગયા છે. તો આ બધું જ થવાનું કારણ છે કે ક્વોલિટી ચેકિંગ કરનારી જે મીડિયા છે તે ખતમ થઈ રહી છે ધીરે ધીરે. તો આ જ એક છે, સિમ્પલ ભાષામાં આપ સૌને અમે સમજાવ્યું કે લોકતંત્ર શું છે, એના ચાર આધાર શું છે અને એનાથી તમને શું ફાયદો થશે સમજવાથી. ફાયદો એ થવાનો છે કે તમે તમારા જીવનમાં ક્યાંય છેતરાશો નહીં, ક્યાંય એ નહીં થાવ ને ભવિષ્યમાં તમારા બાળકો માટે એક સારા અને વિકસિત રાષ્ટ્રનું તમે નિર્માણ કરી શકશો, જેથી તમારા બાળકોને તમારે જર્મની, ફ્રાન્સ કે યુએસમાં ભણવા નહીં મોકલાવવા પડે. તમે જ અહીંયા સારું શિક્ષણ, સારી સ્વાસ્થ્ય સુવિધા ઊભી કરી શકશો સાહેબ.
દીપેનસિંહ, તમે જુઓ, ખરાબ કરનારા લોકો જેટલા છે ને એના કરતાં સારું કરનારા લોકો પણ છે.
જેમ કે આટલા બધા પુસ્તકો છે, તમારે આ ના લેવા પડે. આ અમે તો એક પત્રકારની રૂએ મારે જાતે જ એક એક લીટી વાંચવી પડી હતી, તમારે ન વાંચવી પડે. એના પુસ્તકો બજારમાંથી ના લેવા હોય તો દરેક રાજ્ય સરકારનું પોર્ટલ હોય છે, દરેક વિભાગ હોય છે, એમાં એક્ટ ને સર્ક્યુલર ને એની કોલમો હોય છે.
બધું કોલમ.
એટલે બધી જ લિંક ખોલશો ને તો તમને તમામ કાયદાઓ મળશે. મોબાઈલમાં રીલ્સ જોવી ને વિડીયો જોવા ને ન્યુસન્સ ને જે બધું વલ્ગારિટીસ છે, બરાબર છે, કોઈના ફોટા અને લચકતી કમર જોવી, એના કરતા દરેક વ્યક્તિ સવારે સાંજે એક કલાક માટે એ રાજ્ય સરકારની વેબસાઇટ જે છે, આખું પોર્ટલ ખોલી એની અંદર તમામ લિંક ખોલી શકે છે.
સાચી વાત.
રોજ એક ખોલવાની કે હેલ્થ ડિપાર્ટમેન્ટનું શું છે, શિક્ષણનું શું છે, તો એમાં બેઝિક એક્ટ હશે. અને બીજું કે સરકારે જૂના તમામ આ જે કાયદાઓ છે, બેર એક્ટ્સ, જે અત્યારે પ્રિન્ટિંગમાં મળતા નથી, હેન્ડ કોપી નથી મળતી, તો એ તમને સ્કેન કરેલા મળે છે. એટલે આપણે ખાલી એક વર્ષ સુધી આ એક વ્રત લે ને, એક વ્રત લઈ લે કે આ નિયમ કે હું એક કલાક મારા રાજ્યના કાયદાઓને વાંચીશ જ, ભલે તમારો ઉપયોગ હોય કે ના હોય.
હા,
એક વર્ષ પછી તમે ગુજરાતમાં નીકળશો ને તો તમારે પોલીસની જરૂર નહીં પડે.
સાચી વાત. એટલે હું ખાસ આપણા દર્શકોને કહીશ કે જે લોકો પરિવાર ધરાવે છે, બાળકો ધરાવે છે, એમને હું ખાસ એક સજેશન આપીશ કે તમે આજથી જ ખોટી જગ્યાએ સમય ના આપીને આના અભ્યાસ પર સમય આપો, સારી વસ્તુ જોવા પર સમય આપો, તો તમારે તમારા બાળકો માટે એવું રાષ્ટ્ર બનાવી શકશો કે તમારે ચિંતા નહીં કરવી પડે કે તમે ફી ક્યાંથી ભરશો, તમે છોકરાને ડૉક્ટર કેવી રીતે બનાવશો, એન્જિનિયર કેવી રીતે બનાવશો, અને બીજું કે તમારે ગુંડાઓને નેતા તરીકે નહીં ચૂંટવા પડે. આ બહુ સાચી હકીકત તમને જણાવશું. તમે વિડીયોને અહીંયા સુધી જોયો એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. હજુ લોકોને આ વિડીયો અનેક લોકો સુધી પહોંચે એવો પ્રયાસ કરજો, કારણ કે આ બધું જ તમારે ના વાંચવું પડે. એટલે અમે મહેનત કરી રહ્યા છે કે આ દરેક વસ્તુ સરળ રૂપમાં અને ટૂંકમાં તમારા સુધી પહોંચી જાય. તો વિડીયોને લાઇક કરી શેર કરજો, સબસ્ક્રાઇબ જરૂર કરી લેજો. ફરી મળીશું એક નવા ટોપિક સાથે. જાગતા રહેજો અને જગાડતા રહેજો. જય હિન્દ સાહેબ.